ભરૂચ એસઓજીની ટીમે અંકલેશ્વરના સારંગપુર વિસ્તારમાંથી 10 કિલો ગાંજાના જથ્થા સાથે એક મહિલાને ઝડપી પાડી. એક ફોર વ્હીલર ગાડી સહિત 6,05,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લામાં નશાકારક ચીજવસ્તુઓનું વેચાણ વધી ગયું હોય જિલ્લા એસપી મયુર ચાવડાએ દરેક અધિકારીઓને કડક કામગીરી કરવા સૂચનાઓ આપી, જેના ભાગરૂપે અંકલેશ્વર એસઓજીની ટીમ ઓફિસમાં હાજર હતી. આ સમયે ટીમને માહિતી મળી હતી કે સારંગપુર ગામની મંગલદીપ સોસાયટીની પાછળ મકાન નંબર 295માં રહેતા દીપક કુમાર મંડલે પોતાની મારુતિ સ્વિફ્ટ ડિઝાયર ગાડી નંબર GH 04 U 5225માં માદક પદાર્થ ગાંજાનો જથ્થો રાખ્યો છે. આ ગાડી તેના ઘરની બાજુમાં ખુલ્લી જગ્યામાં પાર્ક કરેલ છે. પોલીસે તેની કારની ડિક્કી ખોલી તલાશી લેતા તેમાંથી 10 કિલો ઉપરાંતનો ગાંજાનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે ગાંજાની કિંમત રૂપિયા 1 લાખ અને કારની કિંમત 5 લાખ સાથે એક મોબાઈલ કિંમત રૂપિયા 10,000 મળીને કુલ 6.5 લાખનો મુદ્દામાલ કબજે કરી મુખ્ય આરોપી દીપક મંડલને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી છે.